ચાલો બાળકો, સુંદર મજાનું અભિનય સાથે ગીત કરવું છે ને? ગુજરાતી અધ્યયન સંપુટમાં એકમ 2, મેળાની મજા, એમાં આપણે સુંદર મજાની વાર્તા સાંભળી, દાદા જ જોઈએ. ત્યાર પછી સુંદર મજાનું એક મેળાનું ગીત છે. શ્રાવણ માસમાં તમે બધા મેળામાં જાઓ છો ને? એવું જ મેળાનું ગીત છે. જો આ મેળામાં શું શું મળે એ બધું તમારે આ ગીતની અંદરથી શીખવાનું છે. શ્રી baravan પ્રાથમિક શાળાના બાળકો સુંદર મજાનું અભિનય સાથે ગીત કરી રહ્યા છે. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ, ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં મજા કરીશું, મેળામાં મજા કરીશું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં જઈ શું શું કરશું? મેળામાં જઈ શું શું કરશું? ચક્કર ચક્કર ચકડોળમાં ફરશું, લાકડાના હાથી પર બેસશું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં જઈ શું શું ખાશું? અલ્યા, મેળામાં જઈ શું શું ખાશું? તીખી મીઠી ભેળ ખાશું, ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં જઈ શું શું લેશું? મેળામાં જઈ શું શું લેશું?